હોમીઓપેથીક પ્રોડક્ટ સારસા, જે વિઝલ કંપનીની આ બનાવટ છે, આ જેનો આપણે વધારે પડતો ઉપયોગ બ્લડ પ્યુરિફાયર તરીકે થાય છે. બ્લડ પ્યુરિફાયર એટલે કે લોહીનું શુદ્ધિકરણ. આમાં એવું હોય છે કે જ્યાં જ્યાં તમને કોઈ જગ્યાએ ફોડા, ફુંસી દેખાય, એબ્સેસ દેખાય, ખીલ દેખાય, ગુમડા દેખાય, તો આ પ્રોડક્ટ્સનો ઉપયોગ કરી શકાય છે. અને જેમ કે કદાચ કોઈકને ખીલ એબ્સેસને એટલે કઈ રીતનું હોય છે, જેમ કે હમણાં જે યંગ એજ હોય, જવાનીમાં નાના નાના જે સત્તર અઢાર વર્ષના બાળકો હોય એમને વધારે ખીલને પ્રોબ્લેમ થતા હોય છે. તો એમાં આ પ્રોડક્ટ શું છે કે કન્ટિન્યુ રાખવી પડતી હોય છે. અમુક ટાઈમ સુધી તમે કન્ટિન્યુ રાખો, જોડે તમને જો તમારું સેટિંગ થઈ જતું હોય તો કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ પણ આપી શકાય છે. જે જે પ્રમાણે જે ખીલ કયા ટાઈમે થાય છે એ તો એક હોમિયોપેથિક ડૉક્ટર સમજી શકે છે. એની કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ, એની જે સિમ્ટોમ, કયા સિમ્ટમ્સ છે એ હોમિયોપેથિક ટ્રીટમેન્ટ એ બી કરી શકે, એ બી ચાલુ રાખો. અને જ્યાં સુધી કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ ખબર નથી પડતી ત્યાં સુધી અમુક ટાઈમ સુધી આ આ પ્રોડક્ટ વાપરવી જોઈએ. જેનાથી શું છે કે તમારા જે ખીલ જે થવાની ટેન્ડન્સી જે વારંવાર થતા હોય છે એ ધીરે ધીરે ઓછા થઈ જાય અને એક વખત તો તમારા ખીલને બધું બંધ કરી શકે છે આ દવા. એટલે કે આ પ્રોડક્ટ એમાં છોકરાઓ માટે તો વાપરવી જોઈએ. કોઈ બી લોહીની શુદ્ધિકરણની કોઈ બી કંપનીની તમે પ્રોડક્ટ વાપરી શકો છો. આ હું આ પ્રોડક્ટ વાપરું છું અને મને આમાં ઘણા સારા રિઝલ્ટ મળ્યા છે. હવે ઘણી વખત તો કેવું હોય છે કે આ ખીલ છોકરાઓમાં એકદમ વધારે પડતા ખીલ હોય, વધારે પડતા એટલે એકદમ એનો લા વધારે પડતા લાગે, એ આપણને એવું લાગે કે નહીં આને એક બે દિવસમાં જ રિઝલ્ટ આપી દેવું હોય તો તમે ડૉક્ટર રેકવેગ કંપનીની આર વન પ્રોડક્ટ એકદમ શાંત કરવા માટે બી વાપરી શકો છો. પછી એ થોડા ખીલ ને એબ્સેસ બધું એક વખત ઓછું થઈ જાય પછી તમે ધીરે ધીરે આ કન્ટિન્યુ રાખો તો બી ચાલી શકે છે. એટલે કે ખીલ ગુમડા છોકરાઓના જે ખીલમાં બી આનો ઉપયોગ થાય છે. બીજો એક આનો ઉપયોગ હું વધારે પડતો કરતો કરું છું કે કોઈ બી જગ્યાએ એબ્સેસ થઈ ગયા હોય, મોટા ગુમડા થઈ ગયા હોય તો બી આનો ઉપયોગ કરી શકાય છે. એમાં શું કે થોડું ટાઈમ લાગે એવું હોય, ધીરે ધીરે બે ત્રણ દિવસ લાગે, પેશન્ટને વધારે દુખાવો હોય અને વધારે પડતું એને હેરાન થતું એવું લાગે તો તમે ડૉક્ટર રેકવેગની આર વન પ્રોડક્ટ વાપરી શકો છો. એબ્સેસ, ગુમડા જ્યાં સર્જરી કરવી પડતી હોય છે ત્યાં એકદમ વધારે એવું લાગે તો તમે આર વન પ્રોડક્ટ બી વાપરી શકો છો. આર વન પ્રોડક્ટ બસો પંચ્યાસીની આવે છે, આ થોડીક એની સરખામણીમાં થોડીક દોઢસોની આસપાસ આની થાય. એટલે જેવું જેવું તમારી પરિસ્થિતિ એ પ્રમાણે વાપરી શકો છો. આમાં થોડું લેટ રિઝલ્ટ મળે, પેલામાં જલ્દી મળી જાય છે. અને એમાં શું હોય છે કે આપણે નહીં કહેતા એકદમ હવે બહુ દુખતું હોય ને બહુ રડતું પેશન્ટ હોય અને બે દિવસ પેશન્ટને એવું લાગે કે આજે ને આજે ચીરો મારવાનો હોય તો પછી તમે આર વન પ્રોડક્ટ બી વાપરી શકો છો. નહીં તો પછી તમે એવું બહુ દુખાવો ના હોય ને લાગે કે બે ત્રણ દિવસ પેશન્ટ ખેંચી શકશે તો તમે આ પ્રોડક્ટ બી વાપરી ચાલુ કરી રાખો છો. હવે હોમિયોપેથિકમાં આર વન એક ઇન્ફ્લામેશન ડ્રોપ્સ છે, એટલે કે તમે ફોડા ફુંસીને એબ્સેસ જેવું હોય, મોટા ગુમડા હોય તો એમાં વાપરી શકો છો. પછી એક ડોક્ટર રેકવેગમાં એક આર સિક્સટી કરીને સિક્સ ઝીરો, એ બી એક બ્લડ પ્યુરિફાયર છે. હવે જેવી જેવી બધાની પરિસ્થિતિ નથી હોતી, કેમ કે આર વન જર્મન પ્રોડક્ટ હંમેશા મોંઘી હોય છે, ત્રણસો, બસો પંચ્યાસી, બસો, એક બે પ્રોડક્ટ વાપરતા છસો સાતસો રૂપિયા જેવું બિલ થઈ જાય. એટલે આ એ સરખામણીમાં થોડું સહન કરી શકે, થોડું ખેંચાય એવું હોય ત્રણ ચાર દિવસ, તો તમે આ સારસા વાપરી શકો છો, અથવા તમને કોઈ બી સારી એવી હોમિયોપેથિકની કોઈ બી બ્લડ પ્યુરિફાયર તમે વાપરી શકો છો, બરાબર. હવે બીજું એક છે કે આનો બીજો એનો ઉપયોગ શું છે, તો કે આ અમુક સિઝન હોય, અમુક ચોમાસું કે અમુક કોઈકને ઋતુ એવી શિયાળા ઠંડી હોય કે કે કોઈ ચોમાસામાં લોકોને એકદમ અર્ટિકારિયા ટાઈપ ખંજવાળ આવવા માંડે અને નાના નાના ફોડા થઈ ગયા, ફૂંસી થઈ ગયા, નથી કહેતા, એ આવે, તો એમાં પણ આ પ્રોડક્ટનો ઉપયોગ થાય છે. અર્ટી અર્ટિકારિયા થઈ ગયા, કોઈને સીળસ થઈ ગઈ, એવું અમુક આપણે કહીએ છીએ, નાની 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 ફૂડીઓ નીકળી ગઈ, રેસિસ થઈ ગયા, એમાં પણ આ પ્રોડક્ટ તમે વાપરી વાપરી શકો છો. ધીરે ધીરે એમાં બી આનું રિઝલ્ટ મળી જતું હોય છે. પછી એ એ અર્ટિકારિયા હોય ને એમાં એક સ્પેસિફિક મધર ટિંચર પણ વાપરી શકો છો તમે, અર્ટિકા યુરેન્સ નામની. એ શું છે કે એમાં તમે એક થોડા પાણીમાં પંદર વીસ ટપકા લઈને દિવસ પર ત્રણ ચાર વખત આની જોડે આ બી એ ને એ બંને દવા એડ કરી શકો છો. ફરક એટલો છે કે બંને દવા એકદમ જોડે જોડે ના લેવાય, એક દવા લીધા પછી દસ પંદર મિનિટનો ગેપ રાખીને પછી વાપરો. એટલે આ તો વાપરવાની જ છે અને જોડે જોડે અર્ટિકા યુરેન્સ પણ વાપરી શકો છો. એ મધર ટિંચર સ્પેશિયલ હોમિયોપેથિક જ ટ્રીટમેન્ટ છે. અને જો તમને કઈ કોઈ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ મળી જતી હોય કે ભાઈ ખંજવાળ ક્યારે આવે છે, ક્યારે વધે છે, અમુક ઠંડી ઋતુમાં અરે ઠંડા પવનથી વધે છે, ઉઘાડ, એ એ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ થઈ જાય, એની એની સ્પીસીસ લક્ષણવાળી ટ્રીટમેન્ટ થઈ જાય છે. કોઈકને ખંજવાળ પાણી રેડવાથી વધે છે, કોઈકને આમ શરીર ઉઘાડું કરવાથી ખંજવાળ વધે છે, કોઈકને ખંજવાળ, એ બધા સિમ્ટમ્સ પર. પણ જ્યારે આપણને ખબર નથી પડતી તો તમે એક ખંજવાળમાં એવા અર્ટિકારિયા રેસિસ કહીએ, એમાં કોઈ રિએક્શન ટાઈપ આવ્યું હોય તો સારસા ચાલુ કરી શકો છો, અર્ટિકા યુરેન્સ પણ ચાલુ કરી શકો છો, મધર ટિંચર. હવે બીજો એક ઉપયોગ આનો છે, એક તમે ખરજવા સ્કેબીસ એક્ઝિમા કહીએ છીએ ને આપણે, એમાં પણ આનો ઉપયોગ કરવો થાય છે. એમાં આપણે શું કરીએ છીએ કે આ એક પ્રોડક્ટ આ તો ચાલુ રાખવાની એક, અને જોડે એક એઝા ડિરેક્ટા ઇન્ડિકા નામની મધર ટિંચર બી ચાલુ કરવાની, એ બી કન્ટિન્યુ રાખવી પડે છે. હવે હોમિયો આવી લાંબી ટ્રીટમેન્ટ કરવાની હોય, જે ખાસા દિવસથી હોય, તો તમે કમસે કમ વીસ પચીસ દિવસ તો પીવી પડતી હોય છે. પછી તમને એમ લાગે કે ભાઈ મને થોડું રિઝલ્ટ આવ્યું છે, સારું લાગે છે, તો બીજા એક મહિનો કન્ટિન્યુ રાખો. શું કે સ્કેબીસ હોય, ખરજવું હોય, એ ટાઈપના અમુક સ્કિનના અમુક એવા રોગો હોય કે જ્યાં આપણને એવું લાગે કે આ રિઝલ્ટ મળતા નથી, તો એક આ મેડિસિન અને એક એઝાડિરેક્ટા મધર ટિંચર, એ બે દવા અલગ અલગ ભેગી નહીં લેવાની. મધર ટિંચરમાં કેવું હોય છે કે એક ગ્લાસ આટલું એક કપ પાણીમાં પચીસ ટપકા લો, સવાર બપોર સાંજ લો, આ બી સવાર બપોર સાંજ લો, પણ ભેગી ભેગી નહીં. કદાચ દસ એક મિનિટ લીધા, આને લીધા પછી દસ પંદર મિનિટ પછી પેલી લો, એટલે એવી રીતે બી આ દવા ચાલુ રાખો. તો આનો એક આટલો વધારે પડતો ઉપયોગ હું કરું છું આ પ્રોડક્ટ્સનો, જે બ્લડ પ્યુરિફાયર તરીકે હું કરું છું. હવે બીજા અંદર કંપની તો એવું બી કહે છે કે બર્નિંગ યુરિનેશન બિફોર અને આફ્ટર, એટલે એમાં પણ થઈ શકે છે, પણ મેં જેટલા જોયા છે એના આ પ્રોડક્ટ્સના રિઝલ્ટ એ મેં તમને કહી દીધા. હવે જોડે આની અમુક અમુક એ બી મેડિસિન કહી દીધી કે જોડે જોડે કઈ કઈ. હવે ફોડા ફુંસીમાં જે અમુક નાના નાના બોલ્સ થયા હોય, આપણને નહીં કહેતા કે તો નાના નાના કોઈ એબ્સેસ હોય કે જ્યારે તમને લાગે કોઈ ગુમડા લઈને આવ્યું હોય, તમને લાગે કે એકદમ જોડે જોડે બહુ જ દુખાવે ને બહુ સર્જરી જ કરવી છે અને રિઝલ્ટ જલ્દી જ આપવું છે, તો તમે આર વન આપી શકો જોડે. અને થોડી હોમિયોપેથિકમાં જો જોવું હોય એવા ફોડા ફુંસીમાં, એબ્સેસમાં, તો એક બેલાડોના નામની મેડિસિન આવે છે. તો બેલાડોનામાં શું છે કે એ હોમિયોપેથિક ડાયલ્યુશનમાં વાપરો, થર્ટીમાં વાપરો. એમાં શું છે, બહુ વધારે હાયર પોટેન્સી નહીં, સિક્સ થર્ટીમાં વાપરો. એમાં બેલાડોનામાં શું છે, એકદમ લાલ લાલ દેખાય, એકદમ લાલ લાલ, અને આમ ટચ કરો તો બહુ દુખાવો થાય. ટચ સેન્સિટિવ ટુ ટચ એનું મેન લક્ષણ છે. ટચ કરો તો પેશન્ટ એ થઈ જાય. અને એમાં શું થોડી ગરમી હોય, ગર આમ ટચ કરો તો બી આમ થોડું વધારે ગરમ લાગે, એટલે બેલાડોના આ એ આવે પહેલા સ્ટેજમાં જ હોય. પછી બીજા સ્ટેજમાં જઈએ તો થોડું પસની શરૂઆત થાય અને જો એમાં પસ ભરાયેલો હોય એવું લાગે તો હેપરસલ્ફ ને મર્સલ્ફ તમે જોડે ગમે તે વાપરી શકો છો. હેપરસલ્ફમાં શું હોય છે, એ બી સેન્સિટિવ ટચ, એમાં બી બહુ દુખાવો હોય. મર્સલ્ફમાં બી પસ બની ગયો હોય છે તો મર્સલ બી વાપરી શકો છો. અને જો પસ બનવાની એક વખત શરૂઆત થઈ જાય પછી બેલાડોના પૂરું થઈ જાય, પછી બેલાડોના ના અપાય. પછી જો આપ જે પસને જે પરું કહીએ ને આપણે, એ બધું બહાર નીકળી ગયું હોય અને ફક્ત એને રૂઝ લાવવામાં જો વાર થતી હોય, જે આપણો એબ્સેસ હોય એમાં રૂઝ બધું એક વખત અથવા એને ભરવાની વાત થતી હોય તો એ વાર લાગતી હોય અને મટતું ના હોય તો તમે સિલિસિયા નામની મેડિસિન વાપરી શકો છો. સિલિસિયા થર્ટી ચાલુ કરો. હવે સિલિસિયા મેડિસિન આપો ત્યારે એક વખત જોઈ લેવાનું, કેમ કે સિલિસિયામાં શું છે કે સિલિસિયાનો મેં એક મેન એ કાર્ય, એનું એક કામ છે કે શું બોડીમાંથી કોઈ બી વસ્તુ અંદર કઈ સોય ટાંકણી હોય કે કાંટા ભાગેલા હોય કે અંદર વાગેલા, એને બહાર કાઢવાનું કામ કરતું હોય છે. એટલે ઘણી વખત શું અમુક વ્યક્તિઓએ અંદર કઈ એક્સિડન્ટમાં થયેલા હોય ને ત્યારે અંદર નથી પ્લેટો નાખેલી હોય ને કોઈ અંદર સરિયા નાખેલા હોય, એટલે એ બધું એક વખત હિસ્ટ્રી સિલિસિયા આપતા પહેલા પૂછી લેવાનું કે ભાઈ કોઈ વખત એક્સિડન્ટનો કોઈ કેસ હોય, નથી કરતા અમુક અંદર સરિયા નાખે ને આવું બધું, એટલે એ પૂછી લેવાનું, પછી સિલિસિયા બી આપી શકાય છે. તો અને કશું જ ખબર ના પડતી હોય તો પછી છેલ્લે આ તો મેડિસિન આપ ચાલુ જ રાખવાની, આનાથી બી રિઝલ્ટ મળી જતું હોય છે. તો હવે આ સારસા પ્રોડક્ટ્સનું આપણે આટલું જ વાત થઈ શકે છે. બીજું તમારે ડિટેલમાં જોવું હોય તો કોઈ એની જે કંપનીની જે આ લિટરેચર આવે એમાં વાંચી શકો છો અને જોઈ શકો છો. તો ચલો બીજા વિડીયોમાં મળીશું, નેક્સ્ટ વિડીયોમાં.